જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે કામની બગડાટી બોલે છે. સારો ખાલી છો છે ઉપર, તો ગુંદળી લઈ આવ્યા છે અને ઢાળિયાનું કામ પણ શરૂ છે. તો ગુંદળી હમણાં થોડોક સમય પૂરતે અહીંયા નાખશું. અને અહીંયા જે આપણે શેડ બનાવવાનું છે એ કામ પણ શરૂ થઈ ગયું અને આ બધી ગાયો તો ઊભી થઈ ગઈ છે કે બધી. અને રસોઈ બપોરની બનાવવાની છે, તો રસોઈ બનાવવાની છે. અને પૂર્વા રમે છે, થોડીક કવરાવે છે. તો વાગી ગયા છે પોણા પાંચ અને કપડાં બીજો ગણ બાકી હતો તો એ પણ કપડાં થઈ ગયા છે હવે. અને જાયફળવાળા જે દૂધ મેળવું હતું એમની પણ સાસ કરવાની હતી, તો એ પણ વહેલી કરી નાખી હતી, પણ હજી એની એકઠી કરવાની બાકી છે. અને શાક બકાલું બસ બધું ધોઈ અને ફ્રીજમાં મૂક્યું છે, પાણી મૂકી દીધું છે, ફ્રૂટ મૂકી દીધું છે બધું. અને રસોડાનું કામ થઈ ગયું. બપોરે બે ત્રણ વર્કને જમવાનું હતું, જમવાનું બનાવ્યું હતું અને બધા ખાઈ પી ઘડીક આરામ કરી અને ગાયોનું મિલ્કિંગ કરી નાખ્યું. આજ મેં પહેલાં ગંગાનું અને કંકુનું મિલ્કિંગ કરી નાખ્યું, કારણ કે હું થોડીક ફ્રી રહી શકું. પછી મારે પાછું જવું પડશે, બગલી આડું જવું પડશે અને મોટી ગાય આડું જવું પડશે ને હજી એક વધી
વેગડને દોવાની છે.
અને વેગડનું મિલ્કિંગ મારે કરવું પડે. જેની જો વેગડ સામું જ જોવે છે, વાટ જોવે છે, તો એનો છેલ્લે વારો આવશે, એમાં થોડીક વાર લાગે. ને આપણે જો હોના જેવી સારો લઈ આવ્યા છે ગાયો માટે. પૂળો જો કેટલો ટૂંકો આવે, પણ એક પૂળે ગમે એટલી મોટી ગાય હોય કે ભેં હોય ધરાય રે એટલો વજનવાળો આવે. ભાલનો સારો છે આ, બહુ વજનવાળો આવે આ. તો હોના જેવો ઘાસ સારો, એટલે કે હોના જેવી ગુંદળી કહેવાય આપણી ભાષામાં. તો તો લઈ આવ્યા આજે એક લઈ આવ્યા. અને જો બા ઉમાનું મિલ્કિંગ કરે છે અને શિવાની દૂધ પી અને ખાવા મળી છે. અને ગંગાનું મિલ્કિંગ થઈ ગયું છે અને લક્ષ્મીનું પણ થઈ ગયું છે. અને વાટ જુએ છે તો આપણી વેગડ, પણ તારો છેલ્લે વારો આવશે. અને વેગડને છેલ્લો વારો લેવાનું મેઇન કારણ તો એ છે કે પહેલી આઠ છે એટલે થોડોક દુખતું હોય, કતોડિયા થતા હોય, એટલે એના માટે અમે એને છેલ્લે રાખીએ છીએ, કારણ કે એને વારે લાગે. અને જો એને એમ લાગે કે દોવાઈ જાય તો ઠેઠ સુધી દોવાઈ જાય, નહીં તો પછી વચ્ચેથી બે ત્રણ વાર ઊભું થઈ જવું પડે, ફરી પણ જાય. અને પૂર્વા આપણી હુઈને જાગી ગઈ અને ટાઢો રોટલો ખાઈ. કેવાય ને છોકરીઓ તો ટાઢા રોટલા ખાઈ લે. હે પૂર્વા, ભૂખી લઈ ગઈ? હે ભૂખી લઈ ગઈ?
અને ગુંદો જો આપણો આખો ખરી ગયો છે અને મસ્ત ફરી પાછો નવા લીલા પાનથી મોરથી ટકાઈ ગયો છે. અને દાદાની તબિયત એકદમ આજ બહુ જ સારી છે. સવાર દિવસના હાલે ચાલે અને બેઠું કામ ન કરે, એની તબિયત નથી સારી. તો હવે બાકી રાધા છે અને બગલી દોવા જવાની છે મારે અને બાને, એટલે હું અને બા બગલીનું મિલ્કિંગ કરશું, ત્યાર પછી મોટી ગાયનું અને ત્યાર પછી વેગડનો વારો આવશે. તો આપણે થોડું ઘણું મિલ્કિંગ લેવું વેગડનું. આપણા હજી આમને એમ જ આપણે મૂકી રાખ્યા છે, એનું મેઇન કારણ એ છે કે અત્યારે શેડ બનાવે એમાં થોડોક ટાઈમ દેવો પડે એમ છે. કાંઈક ને કાંઈક આપણે જોઈએ તો લેવા જવું પડે, ગાયોનું કામ હોય વચ્ચે વચ્ચે, એટલે ટાઈમ નથી. તો ઘઉં આપણે જેણે જેણે મગાવ્યા છે ને આપણે ટ્રાન્સફર કરી દેવું, પણ થોડા થોડા સમયે જેમ આપણને ટાઈમ રહે એમ. અત્યારે તો આ શેડમાં ટાઈમ દેવો પડે એમ છે અને ગાયો પાછળ ટાઈમ દેવો પડે, એટલે ટાઈમ રહેતો નથી, વિડીયો બનાવવાનો પણ રહેતો નથી. તો પણ છતાં આપણે થોડો થોડો વિડીયો બનાવી અને મૂકતા રહીશું, તમે જોતા રહેજો.
અત્યારે વાગી જશે સાંજના સાડા પાંચ અને આપણી વેગડને દોવાનો અત્યારે ટાઈમ થઈ ગયો છે. અને વેગડ જે આપણે પહેલા વેતરમાં છે એટલે થોડી કવર આવે, એટલે એને જો અત્યારે પહેલા વેતરમાં છે એટલે આપણે આ રીતે ખંજવાળતા જવાનું. અને આમ તો એટલી બધી ઓલી નથી તેજ, શાંત જ છે, પણ તોય આડું રહેવું પડે અને ધીમે ધીમે એને દોવી પડે.
એની એની જગ્યાએ લક્ષ્મીની જગ્યાએ વહી ગઈ છે, એટલી શાંત છે.
હા, અને પહેલી વાર દક્ષા મિલ્કિંગ કરે છે એનું,
આમ તો રોજ કરીએ આપણે, પણ આને ધ્યાન રાખવું પડે બહુ.
હજી ટેવ ન હોય ને. બસ બસ આવું થાય, ઊભી રહેજે એમ નામ. બહુ અઘરું લાગે ને આનું મિલ્કિંગ કરવું.
બહુ અઘરું લાગે. હમણાં પછી હવે આડે એ ઓલી બગલી દોઈ, પછી આપણે મોટી દોઈ હતી, પછી પાછો વચમાં પોરો થઈ ગયો હતો. આવી રીતના કઈ ગા કવરાવતી નહીં ને,
એવું તો રહે, જો આપણે ગૌશાળા કરીએ ને તો ગૌશાળામાં થોડી તકલીફ તો રહે.
કઈ નહીં, પેલ વેતું હોય ગાવડું એટલે આવી તકલીફ રહે, પણ બીજા ત્રીજા વેતરે ગાય કવરાવે ને બહુ મુશ્કેલ પડી જાય.
હમ આ તો રાગે પડી જાય, ચાર પાંચ દિયાના થાય ને એટલે.
હા, કારણ કે બીજા ત્રીજા વેતરે કવરાવતી હોય ને કવરાવી કહેવાય, અને પેલા વેતરમાં કવરાવે ને કવરાવી ન કહેવાય. ગમે એ ગાય પેલ વેતરું હોય એટલે એને થોડુંક આવું તકલીફ તો રહે જ છે.
આ તો હાવ ઓછી તકલીફ કહેવાય, નહીં તો ઠેકડો મારે, પાટું મારે, એમ આપણે આ વેગડથી પાટું કોઈ દી ન મારે, આમ ફરી જાય હજી.
હા, એને આમ ખબર ન રહે હેઠે માણસ એ બેઠા છે એ વાસરું છે તે ફરું નહીં, એવી ખબર ન રહે.
હા, એની વાસળી છે ની એને ખબર ન રહે.
હા, એવી એને ખબર હજી આદત ન હોય તો પછી હા એમ હજી એને એવી મતલબમાં ખબર ન પડતી હોય એમ.
પછી પાછું એની વાસળી કઈ શું હોય ને તો અહીં કરવા મળે.
અને દોવામાં પોસી હોય ને તો આપણને હાર્ડ લાગે, શું કે થોડીક ઓલી થાય ને એના લીધે,
હા, હલતી હોય એટલે ખરખી ઊભી ન રહીએ કે એના કારણે.
એટલે આપણો આપણને ઓલું રહે થોડુંક કે શું થાય.
એટલે આવું હોય છે પહેલા વેતરી ગાયને દોવાનું, પણ એને આપણે જો આવી રીતે ધીમે ધીમે એને ટેવ પાડી અને દોઈ લેવી પડે, વાંધો ન આવે. પેલા કહે ને કે ભાઈ જાત વાળી ગા લેવાય, એટલે જાત વાળી ગા કહેવાય, એટલે આમ વાંધો બહુ ન આવે. પણ તોય હજી એને નવું છે એટલે ઓલું તો લાગવાનું જ છે.
ગમે એવી ગાય હોય, પેલવેતરી હોય એટલે ગમે એવી ઓળખી કવરાવે છે, થોડોક સમય આપણને ઓલું થાય જ છે.
હમ હજી આને ચાર દિવસ જ થશે વિયાણે, આઠ દસ દી થાય ને એટલે હાવ રેડી થઈ જાય.
પછી હારવાર વાછડી દૂધ પીવે ને તો ફાવતું નથી.
હા, વાસળી માથું મારે એટલે આપણે આસળ મુકાઈ જાય.
હા,
એમ નામ લે થઈ જાય, દોડ લઈ લે. નહીં એને રહેવા દે, એને આપણે ઓલું કરશું તો જ તે દોવા હરખું દે.
બે વાર તો આપણે નોંધણું બાંધ્યું છે ફરીથી, તો ત્રીજી વાર બાંધી દીધું છે, છેલ્લી વાર છે હવે.
હમ હવે દોવા દીધા, હવે નહીં હાલ.
બસ હો, આ પછી ધક્કો મારે આમ જોવો હાથ ઉપર.
હા, માઇન્ડ હરખું થાય તો ધક્કો મારી દે.
ઓય આસળ મુક્તિ ને એની માં આખી ફરી જાય ને તોય
હા, હવે એને દૂધ પીવાની ખબર પડી ગયેલો. પેલા પેલા બીજી વાર તો ખબર નથી પડતી.
ખબર આવડતું નહીં.
આવી રીતનું હોય પેલું વેતરું ગાવડું દોવું. એટલે પેલા વેતરા ગાવડા આપણા ઘરે ઘરે જો વીણેલા હોય ને તોય તે આવું તો એકાદ બે ટક રે, એનાથી કઈ મૂંઝાવાનું ન હોય.
આ આપણે ઘરની હાસવેલી હોય ને તોય એટલે આ તકલીફ તો રહેવાની.
હા,
પછી
એટલે એનાથી કઈ મૂંઝાવાનું ન હોય તો રાગે પડી જાય.
ધીરે ધીરે રાખ,
પણ જો પાટા ઉલાળતું હોય ને એવું બધું કરતું હોય ને તો આ ધ્યાન રાખવાનું હોય કે એ ગાનું શું કરશે એમ. આ ગાને જો ખંજવાળી છે ને એમ ધીમે ધીમે રાગે પડી જાય. કેટલા દિવસ લાગશે તને કેમ લાગે?
હજી લે સાત આઠ દિવસ, દસ પંદર દિવસ તો પાક્કું પ્રેક્ટિસ લેવી પડશે.
હમ એનું ધાન છે ને તો દોન ન્યા જ રહી જો, આથી દાન નથી હટાવતી તે.
હા ના
હજી એનું મન ન લાગે ને એને એમ થાય કે આ શું કરે.
હા, આપણે ખબર છે કાળી ઓળકી લેવા છે, કેટલી દોઢ મહિને રાગે પડી હતી.
હા, પેલ વેતરી હતી હમ વાર લાગે, ઘણી ગાયોને વાર લાગી જાય, ઘણી ગાયો તો હલે નહીં. આપણે કાબરી આની પેલા હતી, હા, એને ખબર જ નથી કે આપણે પેલી વેતરી ગાય છે કે શું છે, એમ ખબર જ નથી પડી આપણને.
એનું મેન કારણ હા ઈ ગાય હાવ શાંત. હા હા, એ તો બહુ હોજી ગાય હતી આપણી જેની છે એને મિલ્કિંગ દોવા આવી જાય.
હમ. હા, દોઈ એકથી. પણ આ એવી જ હોજી થઈ જાય, કારણ કે આની માએ હોજી છે.
વાર લાગશે આને, આને હોજી થતા વાર લાગશે.
તો અડધા પૂણા ઉપર તો દોવાઈ ગઈ છે ગાય, અને હવે આપણે વાસળીને જે પાછળનું દૂધ છે એટલું ધવરાઈ દેવું.
બે લીટર જેવું દૂધ હજી બાકી રહી ગયું છે.
હા, એટલે ભલે વાસળી ધાવતી.
બે આસળ મોટા છે ને એમાં જ બાકી રહ્યું છે, એટલે હવે વાછડીને દૂધ પીવડાવી દેવું અને આપણે એટલું મિલ્કિંગ કરી લીધું છે.
હમ.
અને શરૂ શરૂમાં તો કેવું હોય કે ફીણા વધારે હોય, દૂધ ઓછું હોય.
એમ તો હાવ શાંતિથી ઊભી રહી છે.
હા, અને.